નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટથી લઈને આવનારી દસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન, રેડ એલર્ટ, વરસાદની શક્યતા કેટલી, પવનનું પ્રમાણ કેટલું, ભેજનું પ્રમાણ કેટલું, અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે અને આવનારા સમયમાં કઈ સિસ્ટમ કામ કરશે જેથી ગુજરાતને વરસાદ મળશે. અત્યારે ચોક્કસથી ગુજરાતમાં ચારે તરફ જળબંબાકારની પરિસ્થિતિ છે. અત્યારે ગુજરાતમાં સો ટકા વરસાદ સરેરાશ પૂર્ણ થઈ ચૂક્યો છે. હજુ પણ અનેક વિસ્તારોમાં નુકસાનીનું એક કહી શકાય કે વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો, થોડા રાહતના સમાચાર એવા છે કે અત્યારે ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય ગુજરાતના પૂર્વ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ સામાન્ય ઘટ્યું છે. જે નોનસ્ટોપ વરસાદ થતો હતો હવે એક ટુકડે ટુકડે વરસાદ થઈ રહ્યો છે અને ધીમી ધારે વરસાદ છે, એટલે વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ સક્રિય થઈ છે એ કચ્છના ઉત્તરી પટ્ટાથી લઈને રાજસ્થાન તરફ વિસ્તરેલી છે, જેના કારણે થઈને હજુ પણ કચ્છ હોય ઉપરાંત સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં રેડ એલર્ટ છે. અનેક વિસ્તારમાં તો ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, જેમાં ચાર ઇંચથી લઈને બાર તેર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા છે. ખાસ કરીને કચ્છનો દક્ષિણી પટ્ટો હોય, પશ્ચિમ તરફના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, પશ્ચિમ તરફના વિસ્તારમાં આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, સિસ્ટમની વાત કરીએ અને પવનની વાત કરીએ અને ત્યારબાદ કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી તમને તમામ પ્રકારનો ખ્યાલ આવે. અત્યારે ગુજરાતમાં પવનનું પ્રમાણ પણ વધુ જોવા મળ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર, દક્ષિણ તરફનો વિસ્તાર ઉપરાંત કચ્છનો પણ દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં ભારે પવન સાથે એક વાવાઝોડું ફૂંકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, જેમાં પવનની ગતિ ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. એટલે દરિયાઈ પટ્ટી વિસ્તારના લોકો સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે નુકસાનીવાળો વરસાદ થશે, નુકસાનીવાળો પવન આવશે અને એક મોટો મેઘતાંડવની સાથે વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ થાય. ખાસ કરીને મિત્રો, ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે, લો ક્લાઉડ ફોર્મેશન વધી રહ્યું છે, પવનનું પ્રમાણ વધી રહ્યું છે અને વરસાદનું પ્રમાણ પણ વધી રહ્યું છે. એ તમામ પ્રકારના પરિબળો અત્યારે નુકસાની તરફ આપણને દોરી રહ્યા છે, એટલે થોડા અત્યારથી જ એલર્ટ રહેજો. માછીમારો દરિયો ખેડવા માટે આગામી બે દિવસ હમણાં પણ જશો નહીં, જેથી આપણને ભારે નુકસાની ન થાય. હવે વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે તે કચ્છ અને સૌરાષ્ટ્રને વધારે અસર કરશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે મોડી સાંજ બાદ વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટવાની શરૂઆત થઈ જશે, એટલે વરસાદથી થોડા રાહતના સમાચાર મળશે. ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની મોટાભાગની નદીઓમાં સામાન્ય જળસ્તરમાં ઘટાડો થાય, જેથી જને અનેક જગ્યાએ પાણી જે ભરાઈ ગયા છે તેમાં થોડી રાહત મળી શકે છે.
ઉપરાંત મિત્રો, આ જે વરસાદનું જોર છે આગામી અડતાલીસ કલાક વધુ રહેશે, ત્યારબાદ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે ઘટાડો થશે અને તારીખ એકત્રીસ ઓગસ્ટ અને પહેલી સપ્ટેમ્બર સુધીમાં વરસાદ ઘણો બધો વિરામ લે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, તારીખ બે અથવા તો ત્રણ સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, જે આગામી દિવસોમાં તે વધતી વધતી આગળ આવશે, મધ્ય તરફ પ્રદેશ તરફ આગળ વધશે અને જેના લીધે થઈને તારીખ ચાર, પાંચ, છ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. અને આ વરસાદની તીવ્રતા કેટલી તાકાતવાળી હશે, કયા વિસ્તારોને ગમરોળશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ અત્યારે જે હાલની પરિસ્થિતિ છે એના ઉપર આપણું ફોકસ વધારે છે. ઉપરાંત મિત્રો, હજુ પણ બંગાળની ખાડીમાં એક પછી એક બેક ટુ બેક સિસ્ટમો સક્રિય થશે, જે ચોક્કસથી દસ સપ્ટેમ્બર સુધી આપણને વરસાદ આપવાની છે. અનેક વિસ્તારમાં એક નુકસાની થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, વિસ્તારો પ્રમાણે વરસાદની આગાહીની વાત કરીએ તો આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ છે. તો મિત્રો, આજ રોજ સમગ્ર કચ્છ હોય, સમગ્ર સૌરાષ્ટ્ર હોય, તેમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ભારે વરસાદ થશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો ભારેથી અતિ ભારે વરસાદ થશે. જેમાં આપણે જણાવ્યું કે કોઈ કોઈ વિસ્તારમાં તો બાર ઇંચ કરતાં વધારે વરસાદ થાય. પશુઓ હોય, ઉપરાંત કિંમતી ચીજવસ્તુઓ હોય તેને મિત્રો સાવચેત જગ્યાએ લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે? તો લખપત, અબડાસા, માંડવી, નખત્રાણા, અંજાર, મુન્દ્રા, ભચાઉ, ગાંધીધામ, રાપર ઉપરાંત ખાવડા સહિત અનેક વિસ્તારો, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢના અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં કહી શકાય કે એકથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. સૌથી વધારે પ્રભાવિત વિસ્તારો રહેશે સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર, દક્ષિણ તરફનો વિસ્તાર અને કચ્છનો દક્ષિણ અને પશ્ચિમ તરફનો વિસ્તાર. ઉપરાંત ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે. પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે. ધીમી ધારે વરસાદ જોવા મળશે, પરંતુ વરસાદની તીવ્રતામાં આજે મોડી સાંજથી સામાન્ય ઘટાડો થઈ શકે છે, એટલે આપણને એક રાહતના સમાચાર મળી રહ્યા છે. આવું ને આવું વાતાવરણ આવતીકાલે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટે પણ જોવા મળશે, પરંતુ ઓગણત્રીસ ઓગસ્ટે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ફેરફાર થઈ જશે. જે અત્યારે વરસાદ વરસી રહ્યો છે તેના ત્રીસથી ચાલીસ ટકા વરસાદ ધીમે ધીમે ઓછો થઈ જશે, કારણ કે અત્યારે જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે જે ધીમે ધીમે આગળ વધતા અરબી સમુદ્ર તરફ જઈ રહી છે અને અત્યારે તે કચ્છ અને સૌરાષ્ટ્રને પ્રભાવિત કરી રહી છે. પરંતુ આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં એ સિસ્ટમ પર અરબી સમુદ્રમાં આગળ વધી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, આપણને ઓગણત્રીસ તારીખ પછી એક રાહત મળવાની છે, જે એક અગત્યના સમાચાર કહી શકાય છે. અને ત્યારબાદ ફરીથી જે વરસાદનો રાઉન્ડ આવશે એ ત્રણ, ચાર, પાંચ સપ્ટેમ્બરથી વરસાદ શરૂઆત થશે, એટલે આપણને એક વચ્ચે વિરામમાં કહી શકાય કે તે મળી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, નુકસાની થયું છે કે કેમ, વરસાદ પડે છે કે કેમ, ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય કોઈ સરકારી અધિકારી આપણી ચેનલ જોતા હોય તો તેમને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારોમાં જોરદાર નુકસાની થઈ છે, આ વિસ્તારોમાં વરસાદ છે અને આ વિસ્તારોમાં વરસાદ નથી. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.